નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કહાનવા વણકરવાસ કાયમ માટેની તકલીફ પડતી હોય સમાજ કલ્યાણ શાખા માંગ રજૂઆત બાદ સમાજ કલ્યાણ અધિકારીશ્રીની કચેરી દ્વારા માત્ર એસસી સમાજ માટે પ્રાઇવેટ એક્સપ્રેસ લાઇન સમાજ કલ્યાણની ગ્રાન્ટમાંથી નાખેલી છે, છતાં પાણી આવતું નથી, કારણ કે આ લાઇનમાં ગેરકાનૂની પંચર કરી લોકો દ્વારા બીજી લાઇનમાં એક કનેક્શન હોવા છતાં એસસી સમાજની પ્રાઇવેટ લાઇનમાં એક દોડના કનેક્શન નાખી તેમાં મોટર મૂકવામાં આવે છે. વણકરવાસમાં આવતીકાલે અશુભ પ્રસંગે પાણીની જરૂર છે, પણ તે મોટર મૂકવા છતાં પાણી આવતું નથી. આવા ગેરકાનૂની કનેક્શન સામે પંચાયત દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો પંચાયતની પણ મિલીભગત સમજી ના છૂટકે અમારે સમાજ કલ્યાણ ઓફિસમાં કેશ નોંધાવવા મજબૂર થવું પડશે. કહાનવા ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર.